અત્યારે દક્ષિણ ગુજરાતનું રાજકીય વાતાવરણ ગરમ છે, ભલે શિયાળો ચાલી રહ્યો હોય તો પણ. ઘટના એવી છે કે આમ આદમી પાર્ટીના નેતા અને dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવા સામે નોંધાયેલી ફરિયાદ પછી તેમણે આત્મસમર્પણ કર્યું છે અને અત્યારે તે પોલીસ કસ્ટડીમાં છે. પણ હવે ભાજપ તેમની સાથે સોદાબાજી કરી રહ્યું છે અને એવો સોદો પાડવાનો ભાજપનો પ્લાન છે કે ચૈતર વસાવા આમ આદમી પાર્ટીમાં જ રહે છતાં ભારતીય જનતા પાર્ટીને ફાયદો થાય. તો શું છે આ સોદાબાજી અને શું છે આ સોગઠી, તેની વાત હું વિગતે કરીશ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. વાત કરવી છે dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવાની. ચૈતર વસાવાએ ભારતીય જનતા પાર્ટીને નાકમાં દમ લાવી દીધો છે અને ખાસ કરી ભરૂચના સાંસદ મનસુખ વસાવાને તણાવમાં લાવી દીધા છે. આખો મામલો તે પ્રકારે ગરમ થઈ ગયો છે. મનસુખ વસાવા અને ચૈતર વસાવા વચ્ચે ચાલી રહેલી રાજકીય લડાઈ દરમિયાન ચૈતર વસાવા અને તેમની પત્ની અને તેમના સાથીઓ વિરુદ્ધ વન અધિકારીઓ ફરિયાદ નોંધાવે છે, જેના પગલે ચૈતર વસાવા ધરપકડથી બચવા હાઈકોર્ટ સુધી પહોંચે છે અને કોઈ રાહત મળતી નથી, આખરે આત્મસમર્પણ કરે છે. ચૈતર વસાવાની સાથે બીજા નવ લોકોએ આત્મસમર્પણ કર્યું અને હવે તેઓ પોલીસ રિમાન્ડ હેઠળ છે. પણ હવે શું થઈ શકે તેની તપાસ અમે કરી ત્યારે એક એવું સત્ય બહાર આવ્યું. સામાન્ય રીતે ભાજપની એક સ્ટાઇલ છે કે કોઈ પણ નેતાને ડરાવવા ધમકાવવા પહેલાં તેની ઉપર પોલીસ કેસ કરે છે અને પછી સમાધાનના ભાગરૂપે પાર્ટી છોડવાની ફરજ પાડી ભાજપમાં સામેલ થવાની ફરજ પાડવામાં આવે છે. અમને આશંકા એવી જ હતી કે ચૈતર વસાવા સાથે આવો જ ખેલ ભારતીય જનતા પાર્ટીના નેતા પાડશે, પણ આ સોદાબાજીમાં થોડોક ફેર આવ્યો છે. કહાનીમાં ટ્વિસ્ટ છે. ટ્વિસ્ટ એવો છે કે ચૈતર વસાવા સાથે સોદાબાજી એવી થશે કે અમે તમને જેલમાંથી વહેલા મુક્ત કરાવીએ, પણ તમારે લોકસભાની ચૂંટણી લડવાની નથી. ચૈતર વસાવા જો પાર્ટી છોડે અને ભાજપમાં જાય અથવા ન જાય તો પણ તેમનું ધારાસભ્ય પદ જતું રહે. પણ આ સોદાબાજીમાં ચૈતર વસાવાએ આમ આદમી પાર્ટીમાં જ રહેવાનું છે, પણ પોતાની પાર્ટીને એવું કહી દેવાનું છે કે હું લોકસભા લડવા માગતો નથી, આ સીટ કોંગ્રેસને આપી દો તો મને વાંધો નથી. જે ઇન્ડિયાનું નવું ગઠબંધન છે એ ગઠબંધન પ્રમાણે લોકસભાની બેઠક કાં કોંગ્રેસને મળે કાં આમ આદમી પાર્ટીને મળે. હમણાં સુધી એવું હતું કે ચૈતર વસાવા જેલમાંથી પણ ચૂંટણી લડશે, પછી વાત એવી આવી કે ચૈતર વસાવાના પત્ની પણ લોકસભા લડી શકે છે. ચૈતર વસાવા ચૂંટણી જીતે કે ના જીતે તે જુદો પ્રશ્ન છે, પણ ભાજપને એટલું મોટું નુકસાન કરે કે કદાચ આ નુકસાનમાં આમ આદમી પાર્ટી ત્યાં જીતી જાય અને લોકસભામાં ખાતું ખુલી જાય તો પણ નવાઈ નહીં. એટલે ગુજરાત ભાજપના પ્રમુખ સી આર પાટીલ આવું કોઈ જોખમ લેવા માંગતા નથી. અત્યારે તે ચૈતર વસાવા સાથે સમાધાનની ભૂમિકામાં, સંવાદની ભૂમિકામાં છે અને એવો કે ભાઈ તમે તમારી પાર્ટીમાં જ રહો, માત્ર આ બેઠક પર તમે ચૂંટણી ના લડતા, કોંગ્રેસ ચૂંટણી લડશે તો કોંગ્રેસને તો અમે રગદોળી નાખીશું, પણ ચૈતર વસાવા ચૂંટણી લડે તો ચોક્કસ ભાજપને રગદોળવામાં મહેનત કરવી પડે અને રગદોળી તો ન જ શકાય. એટલે આ સોદાબાજી થાય તેવી શક્યતાઓ છે. જોઈએ, કારણ કે દરેક વખતે સમય જ બળવાન હોય છે. તો શું કરે છે સોદાબાજી અને ક્યારે છૂટે છે ચૈતર વસાવા તે જોવાનું રહ્યું. જો ચૈતર વસાવા વહેલા છૂટે તો સમજવાનું કે આખી દાળ કાળી થઈ ગઈ છે અને છૂટવામાં વિલંબ થાય તો સમજવાનું કે સોદાબાજી ફોક થઈ ગઈ છે. તો આ જ પ્રકારની રાજકીય ઘટનાઓની વાત, ઘટના પાછળની ઘટનાઓની વાત Navajivan News તમને કહેતું રહેશે. એટલે જ તમે અમારી સાથે જોડાઓ, અમારી સ્ટોરી લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. અત્યારે મને અને મારા સાથી હિતેશ બારોટને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.